અકસ્માત સર્જાયા બાદ તમામે તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ જંબુસર તાલુકાના સારોદ વાંટાથી મજૂરી અર્થે કાઠિયાવાડ જવા નીકળેલ દેવી પૂજક સમાજના લોકોનો છોટા હાથી ટેમ્પો નોબાર આઈટીઆઈ પાસે પલટી ખાઈ જતા ટેમ્પોમાં સવાર પૈકી બાર જેટલા લોકો ઇજાગ્રસ્ત થતા તેઓને એમ્બ્યુ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવતા હોસ્પિટલના તબીબોએ યુદ્ધના ધોરણે સારવાર હાથ ધરી હોવાના તથા ઇજાગ્રસ્તો પૈકી છ અ, જે ઇજાગ્રસ્ત છે તેઓને વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાના તથા બનાવના પગલે ધારાસભ્ય તથા વિભાગીય પોલીસ અધિક્ષક સહિત જંબુસર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે સ્ટાફ દોડી ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના સારોદ વાંટાના રહેતા દેવી પૂજક સમાજના પચીસ જેટલા લોકો કાઠિયાવાડ મજૂરી અર્થે જવા છોટા હાથી ટેમ્પોમાં સવાર થઈને નીકળ્યા હતા. છોટા હાથી ટેમ્પો નોબાર ગામ નજીક આવેલ આઈટીઆઈ નજીક પસાર થઈ રહ્યો હતો ત્યારે એકાએક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડ સાઈડે કાંસમાં પલટી ખાઈ જતા ટેમ્પોમાં સવાર લોકો અ, જે છે તે અ, લોકો ક્યારીઓથી ગુંજી ઉઠ્યું હતું. આ દરમિયાન ત્યાંથી પસાર વાહન ચાલકોએ આ દ્રશ્ય નિહાળતા તેઓએ રોકાઈ જઈને ઈજાગ્રસ્તોને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક કરી તથા એકસો બાર નંબર પર સંપર્ક અ, કરી અ, પોલીસ અને એકસો આઠની ટીમ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા એમ્બ્યુલન્સ અ, ના મારફતે જે ઈજાગ્રસ્તો છે તે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તો પૈકી છ જેટલા ઈજાગ્રસ્તોને ગંભીર ઈજા થયેલ હોય વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અકસ્માતની જાણ ધારાસભ્ય ડીકે સ્વામી સહિત વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયાને થતા તેઓ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અ, દોડી ગયા હતા અને ઈજાગ્રસ્તોને સાંત્વના પાઠવી હતી.